દમણ દરિયામાં પ્રચંડ મોજા સામે ઊભા રહી પર્યટકોની સેલ્ફી સામે ઉઠ્યા પ્રશ્નો. સંઘ પ્રદેશ દમણમાં સતત વરસાદી માહોલ જામ્યો છે, તો બીજી તરફ સમુદ્રમાં ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. દમણના દરિયામાં મોટી ભરતીને કારણે 15 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળ્યા હતા. દરિયામાં પ્રચંડ મોજા સામે ઊભા રહી પર્યટકો જોખમી સેલ્ફી લેતા તેમજ બીચ ઉપર ફરવા આવેલ સહેલાણીઓએ જીવના જોખમે દરિયામાં લહેરોની મોબાઈલ પર રીલ્સ બનાવતા જોવા મળ્યા હતા. દરિયામાં મોટી ભરતીના કારણે ઊંચા મોજા ઉછળતા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા અને ઊંચા મોજાનો નજારોની મજા માણતા જોવા મળતા પોલીસ પેટ્રોલિંગ સામે પણ પ્રશ્નો ઉઠવા પામ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.